છોટાઉદેપુરમાં સંખેડા તાલુકાના છુછાપુરા ગામ પાસે ડીઝલ ભરેલા ટેન્કર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. બોડેલી તરફ જતી પેસેન્જર ભરેલી એસટી બસ છુછાપુરા ગામ પાસે ધીમે કરતા પાછળથી ટેન્કર ટકરાયું હતું. બસને ટક્કર મારતા જ ડીઝલ ભરેલું ટેન્કર રોડ પર પલટી ગયું હતું. ટેન્કર પલટી જતા ડીઝલની ટાંકી ફાટી હતી, ત્યારે બસના ડ્રાઈવરે સમય સૂચકતા દાખવી બસને પલટી ગયેલા ટેન્કરથી દૂર લઈ જઈ પેસેન્જરોને ઉતાર્યા હતા. ટેન્કરે રોડની બાજુમાં આવેલા એક સલૂનના કેબિનને પણ ટક્કર મારી હતી. ટેન્કરે રોડની બાજુમાં પટકાતા ડીઝલ કોતરમાં વહેવા લાગ્યું, ત્યારે આ ઘટનાની જાણ થતાં સંખેડા પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બસ અને ટેન્કરના અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી છે.
અમે લોકો ડભોઈથી બોડેલી આવતા હતા ત્યારે છુછાપુરા આગળ બસ પેસેન્જર ઉતારવા માટે તેમને બસ ધીરે ધીરે પાડી, તો એટલામાં પાછળથી પેટ્રોલ ડીઝલ ભરેલું ટ્રક આવીને બસની પાછળની સાઈડ અથડાયું અને એ ટેન્કર સાઈડમાં જઈને પલટી ખાઈ ગયું. એમાંથી પેટ્રોલ ને ડીઝલ લીકેજ થવા લાગ્યું, તો ડ્રાઈવર સાહેબે, કંડક્ટર સાહેબે બસ ઊભી રાખીને સાઈડમાં બધાને ઉતારી દીધા બસમાંથી પેસેન્જરોને, અને એમને વધારે કંઈ આગળ કંઈ સળગે બળગે, ડીઝલમાંથી બ્લાસ્ટ થાય એટલે કંઈ દુર્ઘટના થાય એના માટે, એના એવું ના થાય એટલા માટે બસ થોડી પાછળ લઈને બધા પેસેન્જરોને બીજી બસમાં મોકલી આપ્યા અને બધાને સેફલી બધાને ઘેર મોકલી આપ્યા.
અમે ડભોઈથી બોડેલી બસ લઈને જતા હતા. એ ટાઈમે અમે છુછાપુરા સ્ટેન્ડે પેસેન્જર લેવા ઊભેલા હતા. એ ટાઈમે પાછળથી પેટ્રોલનું ટેન્કર ઓવર સ્પીડમાં આવ્યું અને પાછળ ટક્કર મારીને ટેન્કર પલટી ખાઈ ગયું અને પેસેન્જરને અમે બીજી બસમાં બેસાડી દીધા. પેસેન્જરને કોઈ જાનહાનિ થઈ નથી.